હિનાબેન કાલરિયા એરપોર્ટ ઉતર્યા અને દોઢ કલાકમાં જ આજ ફ્લાઇટ ક્રેશ આ દુર્ઘટના મામલે હિનાબેન દ્વારા ફ્લાઇટમાં અનેક ક્ષતિ હોવાના આક્ષેપ કર્યા હતા લંડનથી એસી બંધ હતું પ્લેનની અંદર રાખવામાં આવેલા તમામ ડિસ્પ્લે પણ બંધ હતા એર હોસ્ટેસને રજૂઆત કરી તો તેમણે મોબાઈલ અપડેટ કરવા કહ્યું ટેકનિકલ ખામીના કારણે ડિસ્પ્લે બંધ થવાનું જણાવ્યું હતું પ્લેન અમદાવાદ લેન્ડિંગ થતું હતું ત્યારે પણ ખખડધજ અવાજ આવતો હતો જૂની એસટી બસની જેમ પ્લેનમાં પણ લેન્ડ સમય અવાજ આવતો હતો અમદાવાદથી ઇજિપ્તની ફ્લાઇટમાં લંડન પુત્ર અને પતિ સાથે ગઈ હતી ઇજિપ્તની ફ્લાઇટમાં કોઈ જ પ્રકારની સમસ્યા કે ડર લાગ્યો ન હતો અમદાવાદ ફ્લાઇટ લેન્ડ થઈ ત્યારે જ જ ખૂબ ડર લાગ્યો હતો અમદાવાદ હતી ત્યારે પ્લેન ક્રેસ થયાના લોકોના ફોન આવવા માંડ્યા હતા આ ઘટના સાંભળી દ્વારકાધીશનો આભાર વ્યક્ત કર્યો ભગવાને એમને બચાવી લીધા છે જે લોકો આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે તેમને ખૂબ જ દુઃખ પણ થઈ રહ્યું છે તેમણે જણાવ્યું હતું કે આખી રાત આ દ્રશ્ય જોઈને તેમને ઊંઘ પણ નથી આવી હિનાબેન કાલરિયા ઘટના જે પ્લેન ક્રેશ થયું ને જે મોટી દુર્ઘટના ઘટી છે એનાથી ઘણું દુઃખ થાય છે એમાં આપણા મુખ્યમંત્રી રૂપાણી સાહેબ પણ હતા હું બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પેરેન્ટ્સને એ લોકોને સગાવાલાને બધાને એવી શક્તિ આપે પ્રભુ કે આ દુઃખ સહન કરવાની શક્તિ આપે હું એવું પ્રાર્થના કરું છું પ્રભુ પાસે જયારે હું લંડન થી અમદાવાદ આવવા નીકળીને ત્યારે આઠ સવા આઠ નું મારું પ્લેન હતું અને એ લેટ થઈને બે કલાક લેટ થયું હતું અને સાડા દસ ની આસપાસ એ પ્લેન ઉપડ્યું હતું અને ત્યારે મને એવું કંઈક લાગ્યું કે ભાઈ બે કલાક લેટ કેમ છે કદાચ હોઈ શકે લેટ પણ હોઈ શકે પ્લેન પણ જયારે હું ઉપર ચડતું હતું ને ત્યારે એમનું એસી બંધ હતું ત્યારે મેં એમને કઈ એર હોસ્ટેલને કહી દેલું કે ભાઈ એસી બંધ છે તો આ એસી ચાલુ કરો એમ અને જયારે મેં ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લેમાં કાંઈ જ નહોતું આવતું મને ના પાડી હતી એર હોસ્ટેલે કે એમને ટચ નહીં કરતા તમારે એન્જોય કરવું હોય તો તમારા મોબાઈલમાં કરો બધી ડિસ્પ્લે બંધ છે અને કઈક અવાજ પણ આવતો તો જ્યારે ઉપર ઉપર થયું ને ચાલુ ઉપર ચડ્યું ને ચાલુ થયું ત્યારે ઘણો અવાજ આવતો હતો પ્લેનમાં કદાચ જૂનું પ્લેન હોય એટલે પણ બની શકે અને જ્યારે નીચે ઉતર્યું ત્યારે મેં લીગલ એવું લાગ્યું હતું કે કાંઈક ને કંઈક આમાં પ્રોબ્લેમ છે જ કારણ કે જ્યારે નીચે ઉતર્યું ત્યારે એકદમ અચાનક નીચે ઉતરી ગયું અને મને અંદરથી ડર પણ લાગેલો ત્યારે મેં મારા ભગવાનને યાદ કરેલા પ્રાર્થના કરેલી ભગવાન હું શાંતિથી ઘરે પહોંચી જાઉં હું સમર્પણ ધ્યાનમાં જોડાયેલી છું તો મેં બાબા સ્વામીને પણ યાદ કરાતા જ્યારે હું ધ્યાનમાં બેઠી સવારે ત્યારે પણ મેં પ્રાર્થના કરેલી કે હું ઘરે શાંતિથી પ્રભુ પહોંચી જાઉં એસ મને ઘણું દુઃખ થયું મને હું લગભગ અમદાવાદ ની બહાર પણ નહોતી નીકળી સિવિલ પહોંચીને ત્યાં મને સમાચાર મળ્યા કે એ પ્લેન જ ક્રેશ થયું છે તમે શાંતિથી ગયા છો ને એમ કરીને તો મને ઘણો અંદરથી ડર લાગ્યો ને હું પ્રભુની કૃપાથી ઘરે શાંતિથી પહોંચી ગઈ પણ ત્યારે હું પ્રભુને પ્રાર્થના કરી કે ભગવાન તે મને ઘરે પહોંચાડી દીધી બાકી એ જ પ્લેન હતું જયારે નીચે ઉતરતું ત્યારે આ ઘટના બની શકે છે અને ઉપર ચડ્યું ત્યારે આ ઘટના બની લગભગ ત્રણ મિનિટમાં જ અને હું ઉતરીને બે કલાકની અંદર તો આ ઘટના બની ગઈ હતી અને મને ઘણું દુઃખ થાય છે ઘણા બધા સ્ટુડન્ટો હતા ઘણા બધા પેરેન્ટ્સો હતા અને એ બધાએ પોતાનો જીવ ગુમાવ્યો છે બહુ મોટી દુર્ઘટના છે